નમસ્કાર દર્શક મિત્રો, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રશ્મિ દરજી. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
હાલોલ દ્વારકાધીશ હવેલી પાછળ વિઠ્ઠલનગર સોસાયટીમાં એક બંધ મકાનને નિશાન બનાવનારને એલસીબીએ ઝડપી પાડ્યો. પ્રાપ્ત માહિતી મુજબ, હાલોલ તાલુકાના દ્વારકાધીશ હવેલી પાછળ આવેલી વિઠ્ઠલનગર સોસાયટીમાં 2 દિવસ અગાઉ તસ્કરોએ એક બંધ મકાનને નિશાન બનાવ્યું હતું, જેમાં સાંજના સમયે લગભગ 5થી 6 વાગ્યાની આસપાસ તસ્કરો બંધ મકાનના દરવાજા વાંદરીપાણાથી નકુચો તોડી ઘરમાં પ્રવેશ કરી ઘરની અંદર મૂકેલ તિજોરીની ચાવી મકાનમાં પડેલ હતી. તે ચાવીથી તિજોરીનો લોક ખોલી તિજોરીમાં મૂકેલા સોના તેમજ ચાંદીના દાગીનાની ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા હતા. જેમાં આ પોકો એલસીબી કેતનભાઈ દેવરાજભાઈ ગોધરાનાઓને બાતમીદાર પાસેથી ચોક્કસ બાતમી મળેલ હતી કે હાલોલ ગામે ગોધરા રોડ વરોના ફળિયા ક્રિષ્ના હોટલની પાછળ આવાસના મકાનમાં રહેતો ઉર્ફે બટકો એસઓ ચીમાભાઈ માંગીલાલ પવાર મરાઠીનો શંકાસ્પદ ઘરેના લઈને વેચવા માટે ફરે છે અને હાલમાં ગોધરા સિવિલ હોસ્પિટલ નજીકમાં સરદાર ખંડ ઉભેલ છે, તેવી ચોક્કસ મળેલ બાતમીના આધારે શ્રી S R. Sharma, police sub inspector, LCB Godhra તથા એલસીબીના સ્ટાફના માણસો સાથે ગોધરા સિવિલ હોસ્પિટલ વિસ્તારમાં ખાનગી વોચ રાખી તપાસ કરી બાતમી મુજબના હેમંત ઉર્ફે બટકો એસઓ ચીમાભાઈ માંગીલાલ પવાર મરાઠીનાઓને સોના ચાંદીના દાગીના સાથે પકડી પાડતી ઝડપી તપાસ કરતા ચોરી કરેલ દાગીના સોનાનું મંગળસૂત્ર, સોનાનું ડોકિયું, સોનાની બંગડી જોડી, સોનાની વીંટી નંગવાળી એક સોનાની લક્કી ત્રણ નંગના ટુકડા સાથે, સોનાના પાટલા જોડે, સોનાની કડી જોડી, સોનાના બુટ્ટા નંગવાળા જોડી, સોનાની બુટ્ટી જોડ એક, સોનાની વીંટી નંગવાળી નંગ એક, ચાંદીની પાયલ જોડ એક, ચાંદીના સિક્કા નંગ ચાર તેમજ દરવાજાનો નકુચો તોડવામાં ઉપયોગમાં વાપરેલ વાંદરી પાનો એક, ચાંદીના રાજા સિક્કા નંગ ચારના મુદ્દામાલ સાથે પકડાયેલ હેમંત ઉર્ફે બટકુ ચીમાભાઈ પવાર મરાઠી, રહે હાલોલ ગામે ગોધરા રોડ વરોના ફળિયા કૃષ્ણા હોટલની પાછળ આવાસના મકાનમાં, તાલુકો હાલોલ, પંચમહાલ જેઓની સામે ડિટેકટ એપીકો કલમ 454, 380 મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ હતી. જેમાં કામગીરી કરનાર શ્રી S R. Sharma, police sub inspector, LCB, Somabhai અહેકો LCB, Ketankumar Devrajbhai આહેકો LCB બીનાઓ એ પ્રશંસનીય કામગીરી કરવામાં આવી હતી.